માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. તો આજે આપણે નવો બ્લોગ બનાવવા આવી ગયા છે, બરાબર? તો આજે આપણે નવો બ્લોગ બનાવવાનો છે અને નવા બ્લોગની અંદર નવું બતાવવાનું છે અને જોરદાર વીડિયો બનાવવાનો છે. તો વિડીયોને સ્ટાર્ટ કરીશું. તમારા માટે નવો બ્લોગ લઈને આવી રહ્યા છું. તો વિડીયોને લાઈક પણ કરતું રહેવાનું દરેક મિત્રોને. નવી ચેનલ આપણે બનાવી છે દરરોજની. તો ચાલો આપણે મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આવી જાવ મિત્રો, આજે આપણે બ્લોગ બનાવવાનો હતો. તો ગાય ભેંસનું દૂધ વધારવા માટે શું શું ચીજ વસ્તુ જોઈએ, તો ચાલો આપણે બ્લોગની અંદર કહેવાનું છે બધું અને તમને હું સમજાવવાનો છું. તો મારા વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો અને હું તમને એ વસ્તુ કહેવાનો છું. તો દરરોજ આપણા બ્લોગની અંદર નવું નવું વસ્તુ કહેવરાશે. હવે દરરોજ નવી ચેનલની અંદર આવશે બ્લોગ આપણા. તો મિત્રો, ચાલો આપણે વિડીયોમાં કહીશું. તો ચાલો મિત્રો, તમને પહેલાં એ જ કહું કે પહેલાં પહેલાં ગોળ લેવાનો, 50 ગ્રામ ગોળ અને થોડી હવા લેવાની. હવા એટલે પેલી હવા આવે એ, અને થોડુંક તેલ લઈ લેવાનું. તેલને પહેલું ઉકાળી દેવાનું. ઉકાળીને પછી ગાયને પાણીમાં મેળવીને પાવાનું ગાય ભેંસને. પછી તેને જે ટાઈમે દોવો એ ટાઈમે ખોણ મૂકી દેવાનું. પછી તમારે જોવાનું કે દૂધ વધે છે કે નથી વધતું. તો ચાલો આપણે ગાય ભેંસનો કટ લઈશું. ચાલો મિત્રો, જોઈએ વીડિયો આગળ. ચાલો મિત્રો, તમે ગાય ભેંસને તો તમે ખોણ તો મેકતા હશે ગમે તે પલાળીને ખોણ, બરાબર? દોતી દોતી વખત સવારે ને સાંજે બે ટાઈમ તમે દોતી વખત તો ખોણ તો મેકતા હશો. તો પહેલાં ધોઈને મેકો, પછી દોતે વખત મેકો. તો તમે ધોતા દશો તો ધોયા પહેલું પૂરું કરી દેવાનું. સવારે પાણી ભેગું કીધું એ બ્લોકની અંદર શેર ગોળ ને શેર હવા લેવાનો. હવા લઈને ઉકાળી નાખવાનું. ઉકાળીને પછી ગરમ ના પાવ, થોડુંક ઠરવા દઈને પાવાનું. પાણીની અંદર મેળવીને મેળવી નાખવાનું, પછી પાવાનું. તમારે જોવાનું દૂધ વધે છે કે નથી વધતું. તો મિત્રો, તમે જોઈ શકો તમારા વિડીયોની અંદર. મિત્રો, અમારા આવા નવા વીડિયો આવતા રહેશે. તો વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલને નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.